કડી તાલુકાના બુડાસણ ગામે બાઇક લઈ જઈ રહેલી ઈસમને કૂતરા પાછળ પડતા સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ઇલેક્ટ્રિક થાંભલા સાથે ટકરાતા મોત. તેર એપ્રિલના રોજ વહેલી સવારે કડી તાલુકાના કરણનગર ગામે રમેણના કાર્યક્રમમાં ઢોલ વગાડી પોતાના વતન કલોલ તાલુકાના વડાસ્વામી મુકામે જઈ રહ્યા હતા. તે દરમિયાન દંતાણી ભાવિક કુમાર જીવણભાઈ તેમજ તેમના મિત્રો રાકેશ અમરસિંહ ઠાકોર કડીના બુડાસણ ગામે પહોંચતા તેમની પાછળ બાઇકની પાછળ કૂતરા પડતા તેઓ બાઇક પૂર ઝડપે દોડાવતા મોટરસાયકલ પરનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં આવેલી ઇલેક્ટ્રિક સિમેન્ટના ધાબળા સાથે મોટરસાયકલ ભટકાતા દંતાણી ભાવિક કુમારને ગંભીર ઇજાઓ પહોંચી. તેમને એકસો આઠ મારફતે કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મરણ ગયેલ જાહેર કર્યા હતા. કડી પોલીસે રાકેશજી ઠાકોરની ફરિયાદને આધારે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Raju Thakor, Kadi.